સમાચાર અમરેલીથી. લીલીયાના તાલુકા પંચાયતના બે સભ્યોના રાજીનામાનો મામલો, વિકાસના કામ નહીં થતા હોવાના કારણે અપાયું રાજીનામું. સ્થાનિક પાર્ટીના હોદ્દેદારો સાથે બેઠક યોજી કરાયું સમાધાન. પાર્ટી પ્રત્યેની વફાદારીની કરી બંને વાત, સમાધાન થતાં રાજીનામું પરત ખેંચવાની વાત કરી. તો લીલીયાના તાલુકા પંચાયતના બે સભ્યોના રાજીનામાનો મામલો, વિકાસના કામ થતા નહીં હોવાના કારણે રાજીનામું અપાયું. સ્થાનિક પાર્ટીના હોદ્દેદારો સાથે બેઠક યોજીને સમાધાન કરાયું. પાર્ટીની વફાદારીની કરીને બંને વાત, સમાધાન થતાં રાજીનામું પરત ખેંચવાની વાત કરી.
એના ઘરવાળા રાજીનામું. ગામમાં પરિસ્થિતિ અનેક ખરાબ, ગંદકી, પાણીનો પ્રશ્ન, લોકો બહારથી આવતા હતા, ત્રાહિમામ પામી ગયા એટલી, અને કોઈ રજૂઆત કરતા ટીડીઓ કઈ ગમે કોઈ રજૂઆત અમારી સાંભળી નહીં. પછી અમે વિચાર્યું કે ભાઈ લોકો ગામમાં સ્થાનિક અમે એટલે અમને જ કહીએ ને ચોકમાં બેઠા કે ભાઈ તમે ભાજપ વાળા છો, તમારે કરવું પડે, સરકાર તમારી, બધી વાત સાચી છે લોકોની, એટલે અમે રાજીનામું દીધું. બીજું અમારે કોઈ વ્યક્તિગત કોઈ વાંધો નથી. અમારો આટલો પ્રશ્ન વિકાસ હતો લીલીયા ગામનો.
ટીડીઓને આપ્યું.
આ ટીડીઓ રાજીનામું અમે આપ્યું, પ્રમુખ નહોતા એટલે અમે રાજીનામું અમે એને આપી દીધું.
પ્રમુખને દેવાનું.
પ્રમુખ નહોતા એટલે એ અમે કીધું તમે આપી દેજો પ્રમુખને, કાલે આવે તે એ આવે, અમારે સમાધાન થઈ ગયું.
હવે એનો નિવાડો કઈ.
અમારો આજે પ્રશ્ન સોલ્વ થઈ જાય અમારે.
વારે વારે રજૂઆત કરવા છતાં તાલુકા પંચાયતમાં રજૂઆત કરવી, પંચાયતમાં રજૂઆત કરવી, મંત્રી સાહેબને કરવી, ટીડીઓ સાહેબને કરવી, સફાઈ માટે, ગામની ગટર માટે, લેમ્પ અંધારું થઈ ગયું હોય લેમ્પ માટે કોઈ કોઈ ધ્યાન દેતું નહોતું. ગામમાં સીસીટીવી કેમેરા મૂકેલા, ચાર મહિનાની અંદર કેમેરા બધા બંધ થઈ ગયા. સંકલનમાં પ્રશ્ન મૂક્યો, જિલ્લા સંકલનમાં મૂક્યો, બધા પ્રશ્નને આગળ આગળ ધકાવતા જતા હતા. એટલે અમને એમ થયું કે આમાં રાજીનામું દઈ દેવું હવે, કેમ કે આ લીલિયા ગામ મોટું, અમે અહીં સ્થાનિક, એટલે અમને વારે વારે ગામમાં નીકળવી એટલે રજૂઆત કરે. અમારે પાર્ટી હારે કોઈ કંઈ વાંધો નથી, પાર્ટીમાં હંમેશા હંમેશા અમે કામ કરતા અને હજી કરવાના જ છે. અમે પાર્ટી ટીડીઓને રાજીનામું આપ્યું અમે, પણ ટીડીઓ સાહેબે એમ કીધું કે તમારે પ્રમુખને આપવું પડે, કે મારે કોઈ અધિકાર નથી. પ્રમુખ સાહેબ તે હતા નહીં. અને પછી અમે ત્રણ વાગ્યે હજી ટીડીઓ સાહેબને અમને પાછું લેખિત આપ્યું. કાંઈ નહીં, છેલ્લે અમારે હવે કાંઈ વાંધો નથી, અમને સંકલનમાંથી અમારા બધા બે હારે સંકલન થઈ જાય, અમારે અમારા કામના જે નિવારણ લાવી દે એટલે અમને કાંઈ વાંધો નથી, અમે રાજીનામું અમારે પાછું ખેંચી લેવું.